આગળ વાત કરીશું છોટાઉદેપુરની. તો છોટાઉદેપુરના નસવાડીમાં હાઇડ્રો પ્રોજેક્ટનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાઇડ્રો પ્રોજેક્ટનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે ત્યારે કોંગ્રેસના નેતાઓએ અનેક પ્રતિક્રિયા પણ સામે આપી છે. કોંગ્રેસના નેતાઓએ હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે. નસવાડીમાં આદિવાસી સમાજના લોકોએ પણ તેમને ટેકો આપ્યો છે.
Chotaudepur જિલ્લાના નસવાડી વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે 4000 જેટલા કરોડનો, જેમાં આદિવાસી સમાજની જમીનો છીનવાઈ જવાની કોશિશ થઈ રહી છે. ત્યારે અમે એમની સાથે છે, પરંતુ કોઈ પણ ભોગે અમે જમીન આપવાના નથી. સમગ્ર આદિવાસી પટ્ટામાં કોઈક જગ્યાએ અભયારણ્ય, કોઈ જગ્યાએ સૌર પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ભારતમાલા રોડ, કોઈ જગ્યાએ હાઇડ્રો પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ગુડ્સ ટ્રેનના નામે સરકાર જમીન લઈ લેવાની કોશિશ કરે છે. અમે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે જીવ આપી દઈશું, પરંતુ જમીન આપવા નથી. નસવાડીના તમામ આદિવાસી સમાજના ખેડૂતો અને જમીનધારકોને અમે વિશ્વાસ આપીએ છીએ, અમે તમારી સાથે છીએ.
ખાસ કરીને ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણમાં આદિવાસીઓને 244(1) પાંચમી અનુસૂચિ અંતર્ગત આવતો શિડ્યુલ 5 વિસ્તાર છે અને શિડ્યુલ 5 વિસ્તારની અંદર આદિવાસીની પૂર્વ મંજૂરી કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટે આદિવાસીનો એક ટુકડો જમીન લઈ શકતી નથી. અને આ જે કંઈક વિકાસની નામ પર, પરિયોજનાના નામ પર, ડેવલપના નામ પર, ઉમરગામથી અંબાજી સુધી નવી નવી યોજનાના નામ પર આદિવાસીઓની જે જમીન લે છે એ આદિવાસીઓને જમીન વિહોણા, જમીન વગરના કરી અને એમના અધિકારો અને જમીન વિમુક્ત કરવા માટેના આ સોચી સમજીને ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના છે.
અમારો આદિવાસી સમાજ, ખાસ કરીને Chotaudepur જિલ્લાનો અને ગુજરાતની પૂર્વ પટ્ટીનો આદિવાસી સમાજ ખેતીવાડી ઉપર નિર્ભર છે. જમીનમાં મહેનત કરીને અનાજ પકવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને એવા સમાજ અમારો આ નસવાડી વિસ્તારનો જે ભીલ વિસ્તાર છે ને ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે એવી જાણ થતાં ત્યાંના આદિવાસીઓ સરકારની સામે રડે ચડાય છે. 3 દિવસથી હું બહાર હતો અરવલ્લી જિલ્લામાં, સમાચાર મેં જોયા, સમય મળ્યો નથી. આવતીકાલે અમે આનંદભાઈ પણ કદાચ આવશે. ત્યાંના યુવાનો, ત્યાંના વડીલો, ત્યાંના સામાજિક કાર્યકરો બિનપક્ષી રીતે અમે એમની સાથે જોડાઈને એમનું જે દુઃખ છે એ દુઃખને દૂર કરવા માટે અમે સહભાગી થવાના. આ રાજ્યમાં અને દેશમાં જ્યાં જ્યાં પ્રોજેક્ટ મોટા થઈ રહ્યા છે ત્યાં આદિવાસીઓની જમીન હડપ કરવાનું કામ આ ભારતીય જનતા પક્ષની સરકાર કરી રહી છે. હાઇડ્રો પ્રોજેક્ટ ત્યાં થાય, વીજળી કોને મળવાની? આદિવાસીઓને મળવાની છે. આદિવાસી ગામડામાં હજુ પૂરતી વીજળી પહોંચી નથી. એ હાઇડ્રો પ્રોજેક્ટની વીજળી જશે શહેરોમાં.
મોટા મોટા ઉદ્યોગોમાં જવાની, ત્યારે અમને જ્યાં ફાયદો નથી થવાનો અને એવો પ્રોજેક્ટ જો અમારા આદિવાસી વિસ્તારમાં આવતો હોય એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ત્યાંના જે આદિવાસીઓ જે લડત ઉપાડી છે એ લડતમાં અમારો સહયોગ રહેશે. આદિવાસી લડાયક મિજાજવાળા આદિવાસીઓ છે અને આદિવાસીઓને છંછેડવાનું બંધ કરે. મને ખ્યાલ છે ત્યાં સુધી 2 દિવસ પહેલાં આ જિલ્લાના સમાહર્તાશ્રીને ત્યાં ધૂપમાં તડકામાં ઊભા રાખ્યા અને નીચે બેહાડ્યા હતા. એ અમારા આદિવાસીઓની તાકાત છે. એની સાચી વાત સરકારને સાંભળવી પડે અને સરકાર સાંભળે અને આદિવાસીઓ સાથે પરામર્શ કરે તો જ આગળ વધાય. આદિવાસીઓ હવે સમજી ગયા છે, આ દેશમાં જે કંઈ ખનિજ સંપત્તિ છે એ આદિવાસી વિસ્તારમાં આવેલી છે અને એ ખનિજ સંપત્તિ ઉપર સરકારના કેટલાક સરકારની સાથે સંગઠનમાં રહીને કામ કરતા મોટા ઉદ્યોગપતિઓની નજર રહેલી છે અને એ નજર આપણે સૌ કોઈ જાણીએ છીએ અને એને દૂર કરવા માટે આદિવાસીઓ બધા એક થવાના છે. માત્ર Chotaudepur નહીં, નસવાડી નહીં, કવાંટ નહીં, પણ અન્ય જગ્યાએ પણ આવું જો થશે આદિવાસીઓને ડિસ્ટર્બ કરવાનું, તેમાં આદિવાસીઓ બધા.